સુરત સલાબતપુરા મોમનાવાડ વિસ્તારમાં તૈયાર પાનની સામે યુસીસીના કાયદાને રદ કરવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તરાખંડની જેમ ગુજરાતમાં પણ યુસીસીનો અમલ કરવાની વિચારણા ચાલી છે. આનો વિરોધ સુરતના મુસ્લિમ સમાજના આગેવાને કર્યો છે. યુસીસીમાં લગ્નના રજિસ્ટ્રેશનની વાત હોય તો મુસ્લિમોમાં તો રજિસ્ટ્રેશન મેરેજ જ થાય છે. તે અંગે કાજી પાસે લખાય છે અને તેના સાક્ષીઓ પણ હોય છે. તેના માટેની રકમ પણ નક્કી કરેલી હોય છે કે તમે કંઈક કરો તો આટલી મેરની રકમ ચૂકવવી પડશે. આ ઉપરાંત મિલકતમાં સ્ત્રીઓને ભાગીદારી આપવી તો ઇસ્લામમાં તો એક હજાર ચારસો વર્ષથી છે. કોઈ પણ સ્ત્રી બહેન કે દીકરી હોય તો તેને મિલકતમાં ભાગીદારી આપવામાં આવે જ છે, જેથી યુસીસીની કંઈ જરૂર રહેતી નથી તેવું મુસ્લિમ સમાજના નિષ્ણાંતો કહી રહ્યા છે. યુસીસીને લઈને જુમ્માની નમાઝ પઢાવી આવેલા મુસ્લિમ બિરાદરોએ હાથમાં કાળી પટ્ટી બાંધી વિરોધ કર્યો હતો, તો કેટલીક જગ્યા પર સ્કેન કોડ કરી વિરોધ કર્યો હતો. ત્યાં સુરત સલાબતપુરા મોમનાવાડ વિસ્તારમાં તૈયાર પાનની સામે યુસીસીના કાયદાને રદ કરવા માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હા, ઇકબાલ ફરામ, સુરત ગુજરાત નૂરશાહી મોમીન જમાતના જનરલ સેક્રેટરી, અને આજે અમારા ઉપપ્રમુખ નૂરશાહી સમાજના પણ છે અને અમારા માજી પ્રમુખ પણ છે, વડીલો પણ છે. સલાબતપુરા મોમનાવાડ ખાતે કાદરભાઈ જરવાલા ત્યાં નૂરશાહી મોમીન જમાતની એક મિટિંગ, UCC એટલે યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ બોર્ડના વિરોધમાં એક મિટિંગ થઈ હતી. એ મિટિંગમાં અમારો એક એજન્ડા એ છે કે ભાઈ, આ સિવિલ કોડ અમારા ઇસ્લામના ખિલાફ અને ઈમાનવાળાના ખિલાફ છે, એટલે અમે એનો સખ્ત વિરોધ કરીએ છીએ. આ ત્રણ તારીખે આવનારી સમિતિને બી અમે મળીશું ને પૂરા ગુજરાતમાં આ સિવિલ કોડનો અમે બહિષ્કાર કરીએ છીએ કે કેમ કે સીધો સીધો અમારા ઇસ્લામમાં એક ટાર્ગેટ છે, તે હવે એનો અમારે એક જ વાત છે કે અમારો આ વિરોધ થાય તે અમે જ અમારા અહીંયા નૂરશાહી મોમીન જમાતના, કડીવાલ જમાતના, વાંકાનેરી જમાતના, રાજસ્થાની સમાજ અને ઉત્તર ભારતીય સમાજ, બધા લોકો સમાજના લોકો સારા સારા ઘરના આવેલા. ત્યાંથી અમરાવતીવાળા પંદર પાંચસો સાતસો લોકોની એક મિટિંગ થઈ હતી. એમાં એક આ એજન્ડા કે ભાઈ, બારકોટના માધ્યમથી અમે આ ગુજરાત સરકારને પહોંચાડવા કે અમારો એક વિરોધ છે. અમે ગુજરાતના મુસ્લિમ સમાજ સિવાય બીજા સમાજને બી એક અપીલ કરવા માંગીએ છીએ કે ભાઈ, અમારા સાથે આ જોડાઓ, કે કે આ શરીયતના, અમારું સીધું શરીયતના સરકારની દખલગીરી છે. અમારી શરીયતનો જે શરિયા કાનૂન છે તે ઇસ્લામના જે અમારા આલિમ મૌલવીઓ છે જે ચલાવે છે એના શરીયતથી અમે ચાલીશું. એટલે અમે લોકોથી બી અપીલ કરીએ કે ભાઈ, શાંતિથી વિરોધ કરે અને એનો અપીલ અમે એના માટે કરીએ કે ભાઈ, એને સરકાર તક આ વાત અમારી પહોંચાડીએ.
આ સલાબતપુરા મોમનાવાડમાં આજ રોજ મોમીન જમાત, નૂરશાહી મોમીન જમાત, કડીવાલ મોમીન જમાત અને વાંકાનેરી મોમીન જમાતના આગેવાનોની એક મિટિંગ હતી. મિટિંગનો મુખ્ય મુદ્દો એ છે કે ગુજરાત સરકાર જે યુનિફોર્મ સિવિલ કોડ સમાન સિવિલ કોડ લાવવાની જે કવાયત હાથ ધરેલ છે એની સામે મુસ્લિમ સમાજને સખત વિરોધ છે. એટલા માટે કે મુસ્લિમ સમાજ ઇસ્લામ ધર્મને ફોલો કરે છે અને એક કુરાન પર માને છે. તો અમારા કુરાન શરીફની અંદર જ જે અમારા નીતિ નિયમો સામાજિક સમરસતાના છે, બધા નિયમો લખેલા છે અને અમે વર્ષોથી એને ફોલો કરતા આવી રહ્યા છે. પરંતુ સરકાર યુનિફોર્મ સિવિલ કોડ લાવીને જે અમારા કુરાનના કાયદા, શરિયાના કાયદા છે એને ખતમ કરવા માંગે છે. એની સામે સમગ્ર ગુજરાતમાં મુસ્લિમોમાં ઉગ્ર વિરોધ છે. એનો જે પ્રમાણે યુનિફોર્મ સિવિલ કોડ કમિટીએ જે વિરોધ માટે કે એના અભિપ્રાય સૂચનો અમારી પાસે માંગ્યા છે પંદર એપ્રિલ સુધી વધુમાં વધુ મુસ્લિમ સમાજોનો લેખિતમાં વિરોધ નોંધાવે એ અભિયાન હેઠળ અમે હેશટેગ રિજેક્ટ UCC અભિયાન ચલાવી રહ્યા છે અને એના ભાગરૂપે આજ રોજ આ મિટિંગ થઈ. આપ જોઈ શકો છો કે સમાજના સૌ આગેવાનો, અમારા હાજી કાદરભાઈ જરદાવાલા, મોરીસવાલા સાહેબ કે ઇકબાલભાઈ ફરામ કે અમારા અયુબભાઈ કે સૌ આગેવાનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને સૌ એક જ સુરે યુનિફોર્મ સિવિલ કોડના જે કાયદો આવનાર છે એનો વિરોધ દર્શાવ્યો છે. એના માટે હાલ અમે લેખિત વિરોધ જે કમિટી માંગ્યું છે એને કરીએ. જરૂર પડશે એની સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની જરૂર પડશે તો એ પીછેહટ નહીં કરતું અને કાયદાકીય રીતે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ રીતે લડવાનું આવશે તો એનામાં પણ અમે પીછેહટ નહીં કરશું.
આજે શુક્રવારની શુક્રવારની નમાઝમાં લોકોએ વિરોધ કર્યો છે, એ માટે શું
જો આ સર આજરોજ જે નમાઝમાં સૌ મુસ્લિમ સમાજે જમણા હાથે કાળી પટ્ટી બાંધીને નમાઝ પઢી, એ મુસ્લિમ પર્સનલ લો બોર્ડે આખા દેશની અંદર એક જાહેર અપીલ કરી હતી કે જે વકફનો કાયદો એ પણ એ અમારા ઇસ્લામિક શરિયા કાનૂનની વિરુદ્ધનો છે. એ કાયદો સરકાર લાવવાના જે પ્રયત્નો હાથ ધરી રહી છે, સક્રિય છે અને જે વકફની પ્રોપર્ટી કે જેમાં મુસ્લિમ સમાજના જ લોકો ટ્રસ્ટી હોય, એમાં અન્ય સમાજના કે અન્ય ધર્મના લોકોને પણ ટ્રસ્ટી તરીકે રહેવા, મહિલાને ટ્રસ્ટી તરીકે લેવા, એવા જે સુધારા કરવા માંગે છે જે સમાજના અમારા કુરાન શરીફથી વિપરીત છે, એનો વિરોધ કરવા માટેનો હતો. અને આપ જોઈ શકો છો કે લાખોની સંખ્યામાં મુસ્લિમ આખા દેશની અંદર અને સુરતમાં લગભગ એંસી ટકા મસ્જિદોમાં લોકોએ કાળી પટ્ટી બાંધીને નમાજ પઢી અને એનો વિરોધ દર્શાવ્યો છે.
સરકારમાં શું ફરક પડશે આ?
લોકશાહી છે, સરકારને ચોક્કસ ફરક પડશે અને નહીં ફરક પડશે તો સરકારને આવનાર દિવસોમાં આના પરિણામો પણ સામે દેખાશે.